અને વરાદિતાનું મુહૂર્ત હાલતું હતું નાળો લેવાનું, તો આજે આપણે સુખ નો સૂરજ ઉગી ગયો છે.
ભરતભાઈ કાં બેઠે ચડી જજો.
ધક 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 ચાલુ થઈ ગયું છે, હાલતી થઈ ગઈ છે.
આ ગાંડા કે.
ચા પાણી પીવા માટે આવી જાઓ. રાસ્તા થોડાક કમ લગતા હે. ગયો ભરાય, ઝોંગો ભરાઈને આવી ગયો. હાલો મિત્રો, જય દ્વારકાધીશ, જય વડવાળા. કેમ છો બધા? મજામાં મજામાં જઈશો, કારણ કે આપણો વિડીયો જોતા હોય એ બધા મજામાં જ હોય. તો આવી ગયા છે એક નવો વિડીયો લઈને, બિના રહેજો વિડીયોમાં. આજે શેરડી કાપવા માટે આવી ગયા છે અહીંયા નવાપડામાં. તો આપણે આપણું ટ્રેક્ટર ભરવાનું છે. આમ સામે રિક્ષા ભરવા લગાડી દીધી છે ને શેરડી કપાય છે અત્યારે. આવી ગયા છે નવાપડામાં, તો બન્યા રહેજો. અમારે બીજલભાઈ હેલા આવે છે સામે. શેરડી કાપવાનું ચાલુ થઈ ગયું છે મિત્રો, બન્યા રહેજો. શેરડી કટિંગ ચાલુ થઈ ગયું છે, જોઈ લો. હાલો મિત્રો, ભરાઈ ગઈ છે રિક્ષા, નાળા બંધાય છે, ઝોંગો ભરાણો છે ધગ ધગ. હવે આપણે સામે પડ્યું છે ટ્રેક્ટર, ટ્રેક્ટર ભરવાનું છે દોઢ ટનનું, અને આ રિક્ષો ભરાઈ ગયો છે. હાલો નાળા બંધાઈ જાય પછી મળીએ આગળ. સકડો હાલતો થઈ ગયો છે, ધીમે ધીમે હાલે છે. ધક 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 ચાલુ થઈ ગયું છે, હાલતી થઈ ગઈ છે.
મિત્રો, કપાય છે શેરડી આપણા ટ્રેક્ટરની, જોઈ લ્યો. ટ્રેક્ટર ભરવા વર્ગવાનું છે આંગળી. ચા પાણી આવે એટલે ચા પાણી પી લે, પછી ભરવા વરગશું, થોડીક કાપવાની છે. તો જોઈ લ્યો, આવી શેરડી છે. આ ટ્રેક્ટર આપણે આજે ભરવાનું છે. અહીંયા શેરડી કપાય છે સામે. તો બિના રહેજો વિડીયોમાં, મળતા રહેવું આવા નવા. તમે જરાક કોમેન્ટ કરીને કહેતા રહેજો વિડીયો કેવો લાગે, અને આપણી ચેનલને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો મળીએ આગળ વિડીયોમાં. ટ્રેક્ટર ભરાય એટલે ભરવા વરગીએ, ચા પાણી આવે એટલે ચા પાણી પીવા આંગળી બેસીએ ને એટલે મળીએ પાછા. ચાલો મિત્રો, ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે.
આ ધ્યાન રાખે.
ચા પાણી પીવા માટે આવી જાઓ.
નથી, ખાલી હુવાનું એ.
છેરડી કાપેલી છે, ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે.
હવે તો કેમેરા છે, હવે કેમેરા એ હોય જ જવાનું, અહીંયા આવી કામ નથી.
કેમેરા કાંઈ દેખાય.
બના રહેજો મિત્રો વિડીયોમાં
એ જો આ જો અહીંયા બે આ બાજુ છે, ઓલી બાજુ આગળની સાઈડ બે ત્રણ છે.
આગળ. ટ્રેક્ટર ભરવાનું ચાલુ કરી દીધું છે ભાઈ. કઠોળાની આજુબાજુ ભરાવવા આવ્યું છે અને આમાં શેરડી કપાય છે આ બાજુ ને અહીંયા ભરીએ છે. તો બના રહેજો મિત્રો વિડીયોમાં આગળ. અત્યારે આપણે ટ્રેક્ટર ભરાવવાનું ચાલુ થઈ ગયું છે, અહીં ટ્રેક્ટર ભરાય છે. તો બના રહેજો વિડીયોમાં આગળ. તો મિત્રો, તો આપણે ટ્રેક્ટર ભરવાનું ચાલુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો અત્યારે અડધું ભરાણું છે અને આમ શેરડી કાપવાનું ચાલુ છે આપણે અત્યારે. તો આપણે આ શેરડી કપાય છે અત્યારે અને ટ્રેક્ટર ભરાય છે, અડધું ભરાણું છે. હવે ભરાઈ જાય પછી મળીએ આગળ પાછા, વિડીયોમાં બન્યા રહેજો. આમાં અત્યારે શેરડી કપાઈ ગયેલી જાજી પડી છે હજી આ બાજુ, અને આમ પણ કાપવાનું ચાલુ જ છે. તો બન્યા રહેજો વિડીયોમાં. મિત્રો, નાળો આવી ગયો છે નવો, અને વરાદિતાનું મુહૂર્ત હાલતું હતું નાળો લેવાનું. તો આજે આપણે સુખનો સૂરજ ઉગી ગયો છે
ભરતભાઈ કાં બેઠે ચોટી જજો.
અને ટ્રેક્ટર ભરાઈ ગયું છે.
જો જાના બાંધો ને હવે જો.
હવે નાળા બાંધવાના છે. તો જુવાનડા સડી ગયા છે.
ના, જો ની જો ને ભેગા. આ નાડું નો હાલે, હું હાલે તમે
તો બના રહેજો મિત્રો વિડીયોમાં આગળ. નાળો આવી ગયો છે નવો, બના રહેજો વિડીયોમાં આગળ.
નાડું ખેંચવામાં હાલશે. હાથમાં બે
ટ્રેક્ટર ભરાઈ ગયું છે અત્યારે.
દાંત
તો બન્યા રહેજો વિડીયોમાં. આપણું ટ્રેક્ટર ભરાઈ ગયું છે, આવે છે ભરાઈને. આમ દબાવીને રાખીએ પેલા. રાસ્તા થોડાક કમ લગતા હે. ભાઈ ભાઈ ભાઈ, નહીં નહીં નહીં, અડે જવા દે, આમ સીધું રાખીએ. હવે આવી ગયું હો ભરાય, ઝોંગો ભરાઈને આવી ગયો. ધગા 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 ધગા, આપણો ટ્રેક્ટર ભરાઈ ગયું છે. તો મિત્રો, હવે અહીંયા વિડીયોને કરીએ છીએ એન્ડ. તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આપણા વિડીયોને આગળ શેર કરતા રહેજો સારો લાગે તો. અને આપણો વિડીયો કેવો લાગે જરાક કોમેન્ટમાં કહેતા રહેજો. બાકી જય માતાજી, જય દ્વારકાધીશ અને જય વડવાળા.